એક કરોડ સડતાલીસ લાખનો પ્રકરણ. પંજાબથી કચ્છ લવાતા એક કરોડ સડતાલીસ લાખના કોકીન પ્રકરણમાં આરોપીઓના ચૌદ દિવસના રિમાન્ડ જ્યારે મળી ચૂક્યા છે. ક્યાંક ને ક્યાંક કચ્છ પોલીસ નશાખોરીના હેરાફેરીમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડ્યા માટે એક મોટી એવી સફળતા મેળવી છે. આ પ્રકરણમાં ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર લાકડિયામાં વોચ ગોઠવવામાં આવી હતી, ત્યારે તપાસ દરમિયાન જાણવામાં આવ્યું છે કે પંજાબથી આવતી એક ઇકો કારમાં એકસો સડતાલીસ ગ્રામ કોકીન મળી આવ્યું હતું. આ નશીલો પદાર્થોની ઇન્ટરનેશનલ કિંમત રૂપિયા એક કરોડ સડતાલીસ લાખ સડસઠ હજાર થાય છે. આ કેસમાં પકડાયેલ ચાર આરોપીઓમાં હનીસિંહ બિદરસિંહ શીખ, સંદીપસિંહ પપ્પુસિંહ શીખ, યશપાલ કૌર ઉર્ફે સુમન, હરદીપ કૌર પકડાઈ ગયા છે. કેસમાં હજુ ઊંડી તપાસ કરતા વધુ એક નામ સામે આવ્યું છે, ગુણવંતસિંહ, જે મુખ્ય આરોપી અથવા મુખ્ય સૂત્રધાર માનવામાં આવી રહ્યું છે અત્યાર સુધી, જે હાલમાં નાસી છૂટેલ છે, જેને ઝડપવા માટે પોલીસ તંત્રે દિવસ રાત એક કરી દીધેલ છે. આ કેસમાં બે મહિલા આરોપીઓ પણ સંડોવાયેલા છે, જે કચ્છમાં નશીલા પદાર્થોના ગોરખધંધામાં ભૂમિકા પર પ્રકાશ પાડી રહ્યું છે. હજી કોણ કોણ આ રેકેટમાં સામેલ છે? આખરે કઈ રીતે આવે છે આ ડ્રગ્સ? કોણ મદદ કરી રહ્યું છે આ ઝહરને કચ્છમાં પહોંચાડવામાં? અત્યાર સુધી કેટલી વાર આ જાનલેવા પદાર્થો લઈ આવવામાં આવ્યા છે? યુવા ધનને બરબાદ કરનાર ઝેરમાં શું કોઈ મોટા માથાઓ સંડોવાયેલા છે? સવાલો ઘણા છે, પણ બધા જ સવાલોના જવાબ કદાચ સમય પાસે હોઈ શકે. આ રેકેટમાં હજી કોના કોના હાથ છે, આવા પ્રશ્નોના જવાબ તો સમય જ આપી શકે.